આગળ વાત કરીએ તો Dahod જિલ્લામાં દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોરને લઈને અધિકારીઓ, ખેડૂત આગેવાનોની ઉપસ્થિતિમાં ખેડૂતોની મૂળભૂત સુવિધાઓને લઈને ફેર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. આ તબક્કે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કોરિડોરમાં ઝાલોદ તાલુકાના ચૌદ ગામના ખેડૂતોની જમીન આવે છે.
Dahod જિલ્લાના ઝાલોદ તાલુકામાંથી કેન્દ્ર સરકારના ભારતમાલા પ્રોજેક્ટ હેઠળના દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર હાઈવેમાં ઝાલોદ તાલુકાના ચૌદ ગામના ખેડૂતોની જમીન આવે છે, જેથી આ યોજનાને લઈને પ્રારંભથી જ ભારે વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા કોરિડોરનું કામ માર્ચ સુધી પૂર્ણ કરવાનું હોય, દાહોદમાં તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે જિલ્લાના ચૌદ ગામના ખેડૂતો પોતાની વિવિધ માંગણીઓ અને મૂળભૂત સુવિધાઓને લઈને અનેકવાર ખેડૂતોએ, આગેવાનોએ પોતાના વિરોધ દર્શાવ્યા છે. તે દરમિયાન સિત્તેર કિલોમીટરના મુળધા ગામથી છાયણ સુધી દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ ખાતે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, સ્થાનિક અધિકારી, ગામના આગેવાનો, ખેડૂતોને સાથે રાખી સિત્તેર કિલોમીટર સુધી ખેડૂતોની પોતાની મૂળભૂત સુવિધાઓને લઈને સર્વે હાથ ધરવામાં આવ્યો. આ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સર્વે હવે બે ચાર વાર સર્વે કરી, પણ આ સર્વે ફેલ જાય, ખબર નહીં પડતી શું કરે છે એમ. જો હમણાંનો આ લાસ્ટ સર્વેમાં જો આ કામગીરી પાકે પાયે ના થાય ને અમને સર્વિસ રોડ ના બનાવી આપે અને છોકરાને આવવા જવાની સુવિધા ના થાય, તો આ ચોક્કસપણે આ રસ્તો અમે બંધ કરીશું અને કરાવીશું બધા ગામના એકઠા થઈ મળીને. બાકી બે ચાર વાર સર્વે કરીને આ લાસ્ટ સર્વેમાં છે, અમારે કોઈ બી હિસાબે આ સર્વે થવું જોઈએ અને આ વળતર બી મળવી જોઈએ. અમારે બહુ નુકસાન થયું છે.
અહીં ખેડૂતોએ સ્થળ પર આવેલા અધિકારીઓને પોતાની વિવિધ મૂળભૂત સુવિધાઓની માહિતી આપી હતી, જેમાં હાઈવે બાદ ખેતરોમાં વરસાદી પાણી ભરાવાના કારણે પાક નિષ્ફળનું વળતર, પાણી ભરાવાના કારણે હાઈવે નજીકના ઘરોમાં પાણી ભરાતા ઘરોને નુકસાનીનું વળતર, હાઈવેમાં ગરનાળું મૂકવા, હાઈવેના કારણે અવરજવરના રસ્તા તૂટ્યા તેનું રિપેરિંગ કામ, અન્ય ગામોમાં જવા માટેના રસ્તાની સુવિધા, વીજળીની સુવિધા, હાઈવે નિર્માણના વાહનોના કારણે તૂટેલા રોડ રસ્તાઓ તૂટતા નવા બનાવવાની કામગીરી સહિતની અનેક માંગો રાખી છે.
એટલે અમે સરકાર પાસે અને ઓથોરિટી પાસે માંગણી કરીએ છીએ કે પંદર દિવસની અંદર આજે અમારો પાક નિષ્ફળ છે એનું વળતર અમને ચૂકવવામાં આવે, કેમ કે અમારા બાળકોને આજની તારીખે એમનું ગુજરાન ચલાવવું ખૂબ અઘરું પડ્યું છે. જો એમને વળતર અને અમારી સત્તર માંગણીઓ લેખિત બાહેંધરી સાથે પૂર્ણ કરવામાં ના આવે તો આવનાર સમયની અંદર જ્યાં સુધી અમારી જે તમામ સુવિધાઓ છે એ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ હાઈવેનું કામ અમે ચાલુ થવા દઈશું નહીં.
Dahod જિલ્લાના ચૌદ ગામના ખેડૂતો દ્વારા ગત સપ્ટેમ્બર મહિનામાં હાઈવે પ્રોજેક્ટમાં ચાલતી કામગીરી બંધ કરાવતા તાત્કાલિક પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ દ્વારા સર્વે કામગીરીની બાહેંધરી આપી હતી, જે બાદ ત્રણ મહિનામાં બે વાર સર્વેની કામગીરી થઈ, પરંતુ તંત્ર દ્વારા ખેડૂતોની સત્તર માંગણીઓ અને મૂળભૂત સુવિધાઓની ક્યાં સુધી આપવામાં આવશે તેની કોઈ લેખિત બાહેંધરી આપવામાં નથી આવી. જેથી નવેમ્બરમાં ફરી કામગીરી બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારાતા ફરી સર્વેની કામગીરી યોજાઈ છે. ત્યારે ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો મૂળભૂત સુવિધાઓની કામગીરી શરૂ નહીં થાય તો હાઈવે પ્રોજેક્ટ તદ્દન બંધ કરી દેવાશે. જો કે અધિકારીઓ કેમેરા સમક્ષ કંઈ પણ બોલવા તૈયાર નથી.
ખેડૂતોનું કહેવું છે અને માનવું છે કે જો એમની સુવિધાઓ એમને ન આપવામાં આવે અથવા તે જે એમની માંગણીઓ છે એ પૂરી પાડવામાં ન આવે તો આવનાર દિવસોમાં આ જે કોરિડોરનું કામ છે એ લોકો બંધ કરાવી દેશે અને કોરિડોર અહીંથી ચાલુ નહીં થઈ થવા દે એવી આ લોકોની ચીમકી આ લોકોએ ઉચ્ચારી છે. Bhupendra Chaudhary, G S T V, Dahod.